Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ. તો જો આજે સવાર સવારમાં જવાનું છે, મામા એને ફૂલો કે હલ્દી એવું કંઈ કહે છે, હલ્દી કલજીવરમ, મને બોલતાય નહીં આવડે, એવું કંઈક બોલતા હતા. તો અત્યારમાં સવારે એ ફંક્શન છે, ફૂલો કી હલ્દી, ફૂલો કી હલ્દી, તો જવાનું છે ત્યાં. તો રેડી થઈને માસીની જોડે જવાનું છે, મને લઈ જવાના છે. તો જઈએ હવે ગ્રાઉન્ડ પર અને જોઈએ કે કેવું છે. ફંક્શન પર ફંક્શન જાય છે અને જલસે જલસા છે. પછી હવે જોઈએ લંડન આવીને કેવું થાય છે. તો ચલો હવે મળીએ સીધા ગ્રાઉન્ડ પર, ફાર્મ પર. આમ તો ગ્રાઉન્ડ ના કહેવાય, ફાર્મ પર.
આમાં નીંદર આવી ગઈ લાગે.
ફૂલો કી હોલી શરૂ થઈ ગઈ છે ફંક્શન.
હવે ગાડી મૂકે. હા, પણ અમે ઉતરીને હાલવા માંડ્યા ને ઈ આ બધા ઊભા રહી ગયા હતા એટલે.
એનું ફેમિલી ને આપણું ફેમિલી, હાલો બોલો, બધા ગોઠવાઈ ગયા.
હવે ફૂલો કી હલ્દી ને ઓલું હું બીજું નામ કહેવાય ડિમ્પલ, ઓલી હું કહેતી હતી હલ્દી કાંજીવરમ.
સેરેમની.
તો ફૂલો કી મેન હલ્દી હવે પૂરી થઈ ગઈ છે અને આવી ગયા છે ડિમ્પલબેનના ઘરે, કેમ કે હમણાં જવાનું છે પાર્લરમાં.
હું બેટા
અમારા પ્રયાગભાઈ તો જો રેડી થઈ ગયા છે વરરાજા. તાર કપડા બદલવાના છે પ્રયાગ?
શું પહેરવાનું છે?
લે હાલે સૂટ પહેરવાનું છે.
તઈ
અને અહીંયા નાસ્તા પાણી ચાલુ થઈ ગયા છે. આપણે ત્યાં જમવાનું હતું પણ જમવા રોકાયા નથી આપણે, કેમ કે પાર્લરમાં જવાનું છે તો ટાઈમે પહોંચવાનું છે. ડિમ્પલ હતું એટલું બધું કાઢી નાખ્યું હું તે હે
ખાવા માંડ ભૂખી ન રે ને.
ભૂખી ન રહો, સાંજે પછી જમવાનું છે. આમ જોત ખરા.
બા તો કઈ ગયા સડે જ આપશે શેઠના મને.
ચેતનાબેન તોય અડદિયા જેવી થઈ ગઈ સૌ ચેતનાબેન.
એને ગેળો ભાવે છે ને દેશી.
મને ગળું બહુ ભાવ બનાવ્યા છે, પણ સરસ તાર સાસુએ સાકરમાં.
હું એ જ બોલું છું. હા હા. આંખ તો એટલી સરસ છે, મોટી મોટી, બદામ જેવી. ખાલી આંખ જ ગમી તે ન કહેવાય. બીજું કાંઈ ન ગમ્યું મારામાં એમ કે. કેટલા વર્ષ થયા મેરેજના?
13.
ઓહો ઓહો હો હો.
ભાણકી 12 વર્ષની.
બધાય ત્યાં.
હમ. તમારા એક જ છે?
બે છે.
ક્યાં છે?
ઉકળી જાય.
હા,
મોટી આંખો છે, સારી લાગે. ન ઉખડે એમ.
તો ટકો થઈ જાય તોય.
ટકો નથી કરવો બેન.
ખાવા દે હમણાં આવી હો.
તો ડિમ્પલના ઘરેથી આપણા ઘરે ગયા હતા આપણે ચણિયા ચોળીને એવું લેવા, અને પછી તૃપ્તિ આપણને પાર્લરમાં મૂકી ગઈ અને એવું બે બહેનો રેડી થવા આવી ગયા છે સખી પાર્લરમાં. ડિમ્પલ આપેલો હતો ઓર્ડર, એમની ફ્રેન્ડ થતી હતી તો મસ્ત રેડી કર્યા છે. અડધો લોકો આવ્યો ને તો ડિમ્પલ મને બહુ ગમ્યો, સિરિયસલી બહુ મસ્ત રેડી કર્યા છે. મળીએ હમણાં આપણે. કોણ છે? ગીતાબેન. જો મારું તો રેડી થઈ ગયું અડધું.
નાખી બેકી છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું કરો છો?
શું કરો?
હું
કઈ નહીં, બેડમાં.
પાર્લરમાં રેડી થવા આવી છું.
વાહ વાહ.
વાહ વાહ. મજા આવતી હશે ને મમ્મી વગેરે મંત્ર?
ના.
તો
નથી આવતી, તમને મિસ કરી જાય.
જાવ ને હવે, એક વાર ફોન કર્યો.
મારા પાસે ઓલું નથી.
જય જય સ્વામિનારાયણ.
વાહ વાહ. જય સ્વામિનારાયણ. તો એવું પછી વધારે લાલ લાલ ન થઈ જાય.
નો થાય, 15 દિવસ પૂરા થવા આવ્યા હવે.
હમ. આગળ વિલો ન થઈ જાય પછી મોઢું.
કશો વાંધો નહીં, આ છેલ્લી વાર હવે રેડી થઈ લઈએ પાર્લરમાં, પછી ક્યારે આવીએ શું ખબર. હું કાલ ડિમ્પલને ઈ જ કહેતી, ડિમ્પલ ક્યારે પાર્લરમાં રેડી થયા હોય શું ખબર, એને જો ઊંઘ આવે છે
હમ.
એવું છે. તો ફાઇનલી આપણે રેડી થઈ ગયા છીએ. આજે આ છેલ્લું શું કહેવાય રેડી થવાનું હતું, પણ એટલો મસ્ત લુક આપ્યો છે ને. આપણે સખી બ્રાઇડલ સ્ટુડિયોમાં આવ્યા છીએ અને ગીતુ દીદી, વૈશાલી દીદી અને નીપા દીદીએ રેડી કર્યા છે આપણને.
નીપા દીદી.
અને આ કઈ જગ્યા છે તમારું? ભક્તિનંદન સેક્ટર 3માં. અને રેડી તો આટલા સરસ કરે, પણ એ સ્ટાફ એટલો મસ્ત છે ને કે તમને વેરી કમ્ફર્ટેબલી જેવું જોતું હોય ને એવું રિઝલ્ટ મળે છે. મને તો બહુ ગમ્યું. જો સુરતમાં રહેતા હોય, વરાછામાં હોય, બ્રાઇડલને પણ મસ્ત રેડી કરે છે. જો કોઈને રેડી થવું હોય તો દીદીએ મસ્ત રેડી કરી દીધા છે. એવું રીલમાં ફાઇનલી રેડી થઈને આપણે હવે જઈએ છીએ વેન્યુ પર. છેલ્લો ધક્કો છે આજે, હે ને?
હમ.
પછી આ મેરેજ પતે એટલે આપણે લંડન જવાની તૈયારી કરવા માંડવાની છે. ડિમ્પલ એન્ડ તૃપ્તિ એન્ડ બધા લગ્નમાં બહુ સપોર્ટ કર્યો. ફેરા મારવાના, લઈ જવાના, મૂકી જવાના, પાર્લરમાં, વસ્તુમાં. અમારે તૃપ્તિ એટલું કર્યું, તે એટલું કર્યું, બધા વસ્તુ આપી લીધી દીધી.
એટલે એ તો ફેમસ હોય ને આવા બધા.
એવું છે. Thank you.
Hello hello
કન્યાદાનમાં દઈશ ને.
હલો જીરા કુમાર.
હા.
ક્યારે વારો આવી ગયો? એ હા ભાઈ, હાલો. ઓલો અપાય લોક મને પાછો લેતા વાત. હા હા, તો એ પતાઈ ના. તો દીપક કાકા કે મળે ગોતતા હોય છે રસ્તામાં હોય તો આવી ગયો તમારો.
ચાલો અહીં જુઓ, કરો સ્માઈલ. અહીં જોવાનું, આ કેમેરા જોવાનું. હાલો ઓકે, બસ નજીક આવો થોડાક.
હા હા હા. હવે કોણ બાકી છે આમાં? હે દાદા હાટુ આવું સૂટ લીધો તો ફૂલ વાળો.
ચાલો ભાઈ તમે. મારા રેડી જ છે, બસ થોડાક પાછળ જાઓ. એક છોટું નહીં લઈ લો.
બા.
આમ થાવ હાલે પપ્પા હાલવાનું.
જય શ્રી કૃષ્ણ. ભણિયાનો વહુ આવ્યા.
હે ને? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આ આપણો વ્યવહાર જો બધા મહેમાન આવ્યા ને મળવા જવું પડે હે ને તારા.
રામ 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 જય સીતા રામ જય સીતા રામ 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 જય રાજા રામ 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 જય સીતા રામ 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 જય રાજા રામ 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 જય સીતા રામ રામ.
અરે રે
પેલા ચાટલો કરો, પછી હું બાજોટું કરી લઉં. બસ આ થઈ ગયું. તમને યોગ્ય લાગે તો. આનો ભદ્રાગ્રતવો જંતો વિશ્વતો મંગલમ. આપણી સાંસ્કૃતિક પરંપરા પ્રમાણે મોસાળ પક્ષનું 20% પોતાના ભાણિયા માટે હોય. તેના પંચ પ્રાણ છે. આપણે પુનર્જન્મમાં માનવા વાળા છીએ. આ જગતમાં કોઈ કોરો જન્મે નહીં, બધું છોડીને જાય છે, બધું છોડીને જાય પણ નહીં. એટલે રિબર્થને માનવા વાળો તે ભારતીય સંસ્કૃતિનો રચના આપણે આપી છે. એ ઉચ્ચ નીચતા માટે નહીં, પણ ચલો સામે પહેલા ઉભા રહ્યો. ભદ્ર સૂક્ત બોલવાનું છે આપણે. ચલો આપણે ભદ્ર સૂક્ત બોલશું. બંને સામે પહેલા હાથ જોડીને ઉભા રહ્યો. જાનુ તું લખનની જમણી સાઈડ આગળ છે કે આગળ વયા જાઓ? ચાલો આવી જાઓ મારી સાથે બોલવાનું. ભદ્રાગ્રતવો જંતો વિશ્વતો દપ્તાસો અપરિતાસ દેવાનો ભગ મયસ્કરત તન્નો વાતો મયો ભવાતુ ભેખજન તન્મા.
આને જો.
બધા એમને બેસી જાઓ. પૂર્વોચ્ચારે સંકલ્પાનુસારેણ મમ ગ્રાહકમાર્દો વિષ્ણુ સ્વરૂપાય વરમ ભોજન.
હવે શ્રી સુક્તમ બોલવાનું છે આપણે. કન્યાદાનની વિધિ ચાલુ છે ને, શ્રી સુક્તમ બોલવાનું છે.
એ વિડીયો ઉતારવો હોય તો આમ ઉતારો.
મને કન્યાદાન દેવા ઘણા આવ્યા હો. જમવા શાંતિથી જમાય કે મામી?
કેમ છો?
બસ જો જલસે જલસા. તમે કયો, તમારે જલસો પૂરો કર્યો, અહીંયા આવી ગયા.
એકદમ મસ્ત મસ્ત એન્જોય, ફૂલ ફૂલ એન્જોય.
અય મામા, જૈન પીઝા હો.
જૈન તો પરેશ મામાને પકડો.
પરેશ મામા જૈન બનાવો.
તો બધું પીઝા ખાવા. આ બધા હરિભક્તોનું રસોડું અહીંયા જૈન જ.
તો વાંધો નહીં મામા.
આને આમ જો લાઈવ લાઈવ હો.
કલશ મસ્તકે રાજમાન રાજેશ્રી
આ પીઝા છે ને મેન કોર્સમાં તો કોઈ જાતું જ નથી.
સાથે તળાવિયા
દિગંત, દિગંત, આમાંથી કોઈ મેન કોર્સ લીધો છે કે પીઝા પર જ તૂટી પડ્યા છો? આ જૈન સ્પેશિયલ નો આવ્યો મામા?
પકડો હાલો.
બહુ વાટ જોવડાવો છો તમે. આ પૂરું કરું એમ આવ્યા જો આવ્યા હવે.
ઓલા મામા કેમ ખાવા માંડ્યા?
જૈન છે મારે મામા બેને.
રેગ્યુલર લાવજે.
હું એને એમ જ કહું, મામા કાઉન્ટર હતું છે, રેગ્યુલર પૂરું થઈ ગયું એટલે જમવા માંડ્યા. આમ જો આવ્યા આવ્યા, આમ જો બંધ કર. હવે આપણે નથી લેવો મામા.
આ મામા નાવું છે.
પરિવારની બે બહેનો ગમે ચોકડી. હા, વિશ્વતો દુગ્ધાસો પરિતા સંભેદ આવવાની તે વખતે પુરુષ મજબૂત પણ ન હોવો જોઈએ, એટલે સ્ત્રીને સાથે રહીને મુશ્કેલી પસાર કરાવવાની હોય. એટલે જે રસ્તામાં પથ્થર આવે ને ત્યાં લખને નીચે બેસી અને જાહ્નવીનો જમણો પગનો અંગૂઠો એ પથ્થરને અડાડવાનો. વરરાજાએ અડાડવાનો હોતો જ નથી, ક્યાંથી આવ્યું એ મને ખબર નથી, પણ અત્યારે બધા વરરાજાએ અડાડે. વરરાજાએ પથ્થરને અંગૂઠો અડાડવાનો નથી, એને માત્ર નમસ્કાર કરવાના. માત્ર તમારી પત્નીનો અંગૂઠો એ પથ્થર સાથે અડાડો અને હું બોલાવો એથી બોલાવો એ જાહ્નવી સામે જોઈને તારે બોલવાનું છે. ચાલો જાઓ. તદેવ હાથમાં હાથ લઈ લો, પેલા હાથમાંથી હાથ લઈ લો, જમણો હાથ સાથે. આ ફોટોગ્રાફર મને તદે એટલે ધ્યાન રાખજો. તદે જાહ્નવી તારો જમણો પગ આગળ કર, અંગૂઠો આગળ કર, લગન નીચે બેસીને અંગૂઠો પકડ, પથ્થરને અડાડ. હવે જાહ્નવી સામે જોઈને બોલ, હે કલ્યાણી, આ પથ્થર ઉપર ચડ, જીવનમાં આવનારી મુશ્કેલીનો સામનો કરનારો થા, હું સદૈવ તારી સાથે રહીશ. બસ ચાલો. હવે
કેવું લાગે?
હજી આમ નીચે કરવું પડે એને વ્યવસ્થિત થોડું.
નો જાય.
હે?
હાલો રે.
એટલા માટે અર્થમાં પણ સ્ત્રીને આગળ રાખો.
ટાઇટલ હશે હો.
ધીમે બોલો, એ બાજુમાં જ છે.
સામે વાળે ઘડિયાળ તો આપી છે, પણ કઈ છે એ તમે અનબોક્સિંગ કરો એટલે ખબર પડી જાય.
બધાને પેટમાં દુખે, શું છે શું છે એમ.
તો અમને ગિફ્ટ આવ્યું હોય તો અમને પેટમાં દુખે જ છે ને. જલ્દી જલ્દી
ફાઇનલ અનબોક્સિંગ થઈ ગયું છે.
બતાવો અહીંયા.
પીટર ઇંગ્લેન્ડ લાગે છે.
એટલે ફક્ત અપોઝિટ સેક્સ, આ અર્થમાં સંસ્કૃત ભાષા.
ઈ જ છે.
કામનો અર્થ
ઈ છે પીટર ઇંગ્લેન્ડ.
ધર્મની વિરુદ્ધ ઈચ્છાઓ મારી જવી ન જોઈએ. કર ભાઈ ચાંદલો. શું કામ જવતલ હોમમાં છે તારે? સ્ત્રીશીલનું રક્ષણ કરવાની જવાબદારી ભાઈ સ્વીકારે છે. જગતમાં મધુરમાં મધુર સંબંધ એ ભાઈ બહેનનો સંબંધ કહેવાય, બરોબર? અને દાદાજીએ ઘણી વખત એ બધા ભાવ પ્રસંગોની વાત આપણને કરી જ છે. એટલે આવું ભાવ જીવન ભાઈ બહેનનું આપણું હોવું જોઈએ. ચાલો, હાર પહેરાવી દે.
ચલો અહીં જુઓ તો મેડમ, અહીં જુઓ. કરો સ્માઈલ.
સ્વસ્તિનો રાષ્ટ્રગીતનું ગાન કરશું. જનગણમન વાળું નહીં, વૈદિકોનું. બધા આપણી સાથે આપણે રાષ્ટ્રગીતનું ગાન કરશું.
ઊભા ઊભા કરવું પડે ને, બેઠા બેઠા થોડું હાલશે.
ઓમ મા બ્રાહ્મણ બ્રાહ્મણો બ્રહ્મ વર્ચસે જાયતામ આસ્મિન રાષ્ટ્રે રાજન્ય ઈશવ્યઃ શુરો મહારથો જાયતામ. વસ્ત્ર જે કહો એનો બધો અધિકાર પોતાની પત્નીને આપે છે. એટલે એક ઘરની સ્વામીની તરીકે લઈ જાઓ છો, બરોબર? કે મારા ઘરની તું સ્વામીની બની અને મારા ઘરનો બધું સંભાળ. ચાલો હવે બોલો.
વત્તો મેખિલ સૌભાગ્યમ
હા, પાસે રાખ એટલે સંભળાય.
વત્તો મેખિલ સૌભાગ્યમ પુણ્યે સ્વં વિવિધે કૃતે દેવ સંપાદિતો મહ્યમ વધુ રાધે પદે બ્રવીત. હે દેવ, મેં જન્મ જન્માંતરમાં વિવિધ પ્રકારે કરેલા પુણ્યના પ્રતાપથી તમારી પ્રાપ્તિરૂપી મારું સૌભાગ્ય મેળવ્યું છે.
બરોબર. એટલે લખનનું તને પતિ તરીકે મેળવવું એ તારું સૌભાગ્ય સમજે છે, બરોબર? એટલે થોડુંક જોરથી બોલો, ઘણાના સંસારમાં જે શોર્ટ હોય તો એ બંધ થઈ જાય.
ઓમ વે ઊર્જા વિષ્ણુત્વા નયતુ સા મામનુવૃત્તા ભવ. હે પ્રિય, તને ભૂલોક અને ભવલોક બળમાં બળવતી રહેવા માટે ભગવાન વિષ્ણુ સહાયરૂપ થાવ, કારણ કે તારા બળથી જ મારા બળમાં વધારો થશે. બળવાન બનેલી તું મારી શુભ વૃત્તિઓને અનુસરનારી.
એકલો લખન 1 જ કિલો ઉચકી શકે, એકલી જાનવી 1 જ કિલો ઉચકી શકે. તમે બંને મળો ને તો 11 કિલો ઉચકી જાઓ. એટલે નારાયણ બળ તમારા સંસારમાં આવશે.
ઘડિયાળનો કાંટો ઊભો નહીં રહે.
હા, બસ.
હાલો.
હવે ચપટી બંને દુકના લઈ લો. થાળીમાંથી ચપટી ચોખા લઈ. ચલો, હવે કોણ આવે છે? વધાવો ચાર વખત.
ચપટી ચોખા લઈને પાછા. નંદિની નલિની મૈત્રાઓ માધવ આગ્નેય ક્રમેણ શાખા શંભેષુ પ્રતિષ્ઠિતા.
કંકોતરીમાં મારી ભાવના મેં.